નમસ્કાર હું પ્રશાંત સુમઈ પોલીસ અધિક્ષક બનાસકાંઠા ભાદરવી પૂનમના મહામેળો દરમિયાન માઈ ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન માટે આવી રહ્યા છે તેઓની સુરક્ષા અને સુવ્યવસ્થા માટે આ વખતે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ શરૂ છે સીસીટીવી કેમેરાના માધ્યમથી સર્વેલન્સ કરતા સમયે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ ઉપયોગ થઈ રહી છે સ્ટેટ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોમાંથી જે ગુનેગારી પ્રવૃત્તિ ધરાવતા લોકો અસામાજિક પ્રવૃત્તિ ધરાવતા લોકો છે તેઓના ડાટા મેળવીને જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી સીસીટીવી થ્રી ફેસ રિકગ્નેશન કરીને તેઓને ઓળખના ઓળખવાની અને પકડવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે તેઓનો બહુ સારો ઉપયોગ થઈ રહ્યા છે આ સિવાય કેટલા લોકો એક સમયે મંદિરમાં છે અથવા એક દિવસ દરમિયાન દર્શન કરીને જઈ રહ્યા છે તે પણ માહિતી આમાંથી ચોક્કસ રીતે બહુ સારી રીતે મળી રહી છે જેના કારણે ભીડને સારી રીતે મેનેજ કરવામાં મદદ થઈ રહી છે આ કેમેરા સિવાય આ વર્ષે શો માય પાર્કિંગના માધ્યમથી પાર્કિંગનું પણ નિયોજન કરવામાં આવેલ છે જેમાં જુદા જુદા પાર્કિંગમાં કેટલી સંખ્યા ઉપલબ્ધ છે કેટલી સંખ્યા બાકી છે પાર્કિંગમાં જગ્યા ઉપલબ્ધ છે કે કેમ અને તેનું નિયોજન તેના માધ્યમથી થઈ રહ્યા છે ડેશબોર્ડના માધ્યમથી દરેક પાર્કિંગમાં કેટલા વાહનો આવ્યા છે અને કેટલા જગ્યા બાકી છે તે અમે સમજે છે તો ટેકનોલોજીના માધ્યમથી બહુ સારી રીતે આ વર્ષના મહામેળા દરમિયાન વ્યવસ્થા તંત્ર મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવી રહી છે અને પોલીસ વિભાગ તરફથી તેનો ઉપયોગ કરીને ભાવિકોના દર્શન સહજતાથી અને વ્યવસાય થાય તેનો પ્રયત્ન શરૂ છે થેન્ક યુ